આવી ગયા છીએ જય ગોગા મોબાઈલ ફર્નિચરમાં, મોબાઈલ ભીલડીમાં.
આટલો શું બોલતો જો બોલતો હમણાં ખાલી બોલતો.
તો આ છે આપણો જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં,
કસ્ટમર કોણ છે?
અને આજે આપણે તમને એસેસરીઝની વાત કરવા જઈ રહ્યા છે કે એસેસરીઝનો આપણી જોડે આવી
એવું છે
કે
ગયો છે. તો આ છે આપણું જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે એસેસરીઝની વાત કરવા જઈ રહ્યા છે આજે, કે એસેસરીઝનો ફૂલ સ્ટોક, ભરપૂર સ્ટોક આપણી જોડે આવી ગયો છે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો આપણે બતાવીશું એસેસરીઝને લગતી તમામ વસ્તુ, અને પહેલાં તો બતાવી દઈએ આપણી દુકાનની જગ્યા બધી.
સાતસો પંચોતેર જીબી આવી ગઈ યાર.
તો
હા, સત્તર પંચોતેર જીબી લઈ ગયા એટલા માતાના.
સરસ કહેવાય. તો આ છે આપણો જય ગોગા અને મુકેશ ઠાકોર. જય માતાજી, જય માતાજી મુકેશભાઈ, કેમ છો, મજામાં? તો આ છે આપણો એ જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જ્યાં આપણે નોકરી કરીએ છીએ. અને આજે તમને બતાવીશું કે મોબાઈલને લગતી વસ્તુનો તમામ સ્ટોક અને તમામ પ્રકારની વસ્તુ આપણે જોડે હવે આવી ગઈ છે. કેમ કે સામે આવી છે દિવાળીનો તહેવાર, એટલે સ્ટોક બધો જ આવી ગયો છે દિવા મોબાઈલને લગતો. કીપેડ મોબાઈલની વાત કરીએ તો પણ કીપેડ મોબાઈલમાં પણ ફૂલ સ્ટોક કાલે આવી ગયો છે. તમે જોઈ શકતા હશો કે આઈટેલ છે, લાવા છે, નોકિયા છે, તમામે પ્રકારના કીપેડ મોબાઈલ પણ આવી ગયા છે. કેમ કે સેમસંગ હવે બંધ થઈ ગયું છે કીપેડ મોબાઈલમાં, એટલે સેમસંગ આવતું નથી, પરંતુ લાવામાં અને આઈટેલમાં આવી ગયું છે કીપેડ મોબાઈલમાં.
કેટલા જોવે તમારે? બાપની લાવો હમણે થેલો ભરીને આસીની લઈને બેઠા છે બાબુ.
કેમ કે આઈટેલ બંધ થઈ ગયું છે. એ તો બોક્સ છે બધા જૂના જમાનાના. તો કીપેડ મોબાઈલમાં પણ બતાવી દઉં સ્ટોકમાં.
ચોખા લેવા છે.
અને જે જે પણ અમારા લાઈવમાં જોડાયા છો, સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઇક કરજો, જેથી કરીને તમારી લાઇક આવે અને અમને ખબર પડે કે અને ક્યાં ક્યાંથી અમારો લાઈવ જોઈ રહ્યા છો.
જીપી તો ગ્રીન કાર્ડ મારું મારું કરવું હતો ને. આ ચેક કરી લઉં છું આમાં તો પેમેન્ટ
કોમેન્ટ કરી જણાવજો મિત્રો. મુકેશભાઈ, તમે ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરી જણાવજો.
શું કે? હા, હો, વાંધો નહીં, એમ તો રાખો તો
તમને બતાવીશું આપણે મોબાઈલને લગતી તમામ વસ્તુ અને મોબાઈલના ફીચર વિશે, મોબાઈલ વિશે, જે નવા મોબાઈલ હાલમાં સ્ટોક આવે છે એના વિશે પણ તમને બધું બતાવીશું.
હાલી જ કહેવાનું છે.
પ્રોસેસ શું છે, માહિતી શું છે. ફાર્મર લાઈફ નરેશભાઈ, હવે લાઈવમાં જોડાયા છો તો લાસ્ટ સુધી બન્યા રહેજો,
કેટલાનો છે? ઓવા ઓવા થઈ જાય ગ્રીન કાર્ડ માર્યું મેં માર્યું મેં કાર્ડ મારું.
નીકળી ના જતા. આવીને તમે તો ખાલી ડોક્યુ કરવા આવો છો.
નોકિયામાં શું ભાવ છે મુકેશભાઈ? નોકિયામાં બારસો ને પચાસ રૂપિયાનો આવે છે નોકિયા.
એલઈડી સોફામાં ટ્રાય મારો, પણ જો થાય તો સોફામાં ને એલઈડી તો મળી જાય ફાઈનલ.
નોકિયામાં પણ બહુ સારું મોડેલ આવે છે, નવા મોડેલ છે ઘણા.
હા, સોફા કેટલાના છે પણ? સોળ પાંચસો એટલે વીસ પચીસ આજુબાજુ કિંમતમાં તને મેળવશે.
અને હાલમાં આઈટેલના મસ્ત મોડેલ આવી ગયા છે, સારા સારા. કેમ કે
બાર ચાર કરવી પડશે, મેળ આવશે તારે.
આઈટેલના મોડેલ સ્ટોકમાં ફૂલ છે હાલમાં. નોકિયા અને આઈટેલ બંને મળી જશે, લાવા પણ મળી જશે. કેમ કે હવે કીપેડમાં તો સેમસંગ પહેલાં આવતું, પણ તો સેમસંગ બંધ થઈ ગયું, એટલે હવે લાવા અને આઈટેલ રાખવું પડે છે. આઈટેલમાં અલગ અલગ પ્રકારના મોડલ બધા મસ્ત આવી ગયું છે. આ મોડલ એક સુપર મોડલ આવ્યું છે આઈટેલમાં કાલે કીપેડમાં, એ બતાવી દઉં તમને કે આ છે આઈટેલનું મસ્ત મોડલ આવ્યું છે છપ્પન જીરો આઠ ન્યૂ. અને બેટરી તો વાત કરીએ તો પચીસો એમએચ, જે પહેલાં સેમસંગનું આવતું આવું જેટું જે એન્ડ્રોઈડમાં આવતું પચીસો એમએચ બેટરી એમાં આવતી, પરંતુ ઓમાં પણ હવે કીપેડમાં પણ પચીસો એમએચ બેટરી નાખી દીધી છે. તમે જુઓ, મસ્ત મોબાઈલ છે. કીપેડ માટે, મોબાઈલ માટે, લોકો માટે બહુ સારો મોબાઈલ છે. અને કંપનીની સ્કીમ છે કે એકસો ને અગિયાર દિવસની રિપ્લેસમેન્ટ રહેશે, જે એકસો અગિયાર દિવસ સુધી રિપ્લેસમેન્ટ કરી આપવામાં આવશે. મોબાઈલ બહુ સારો મોબાઈલ આવશે, મફત મળશે, મળી જાય, મફત મળી જશે મોબાઈલ તો મળી જશે મફત. પણ અમે આવા તમારી દુકાને, કપડાની દુકાન, એટલે કપડાં મફત મળશે કે નહીં મળે એ પણ કોમેન્ટ કરતા જાજો હો.
હવે એમ કે નહીં લેવા.
અને હવે લાઈવમાં જોડાયા છો તો બની રહેજો, પાછા જતા ના રહેતા. નરેશભાઈ તમને કહેવાય છે. એ હતું મસ્ત આઈટેલનું એ મોડેલ હતું. પછી એક આ છે પાવર ચારસો પચાસ, પણ બહુ સારું મોડેલ છે. અને એક હાલમાં બીજું મોડેલ આવ્યું છે, બહુ મસ્ત મોડેલ આવ્યું છે આઈટેલનું.
કેવો જ મારી અમે બીજા
આ પણ તમે જોઈ શકતા હશો કે સુપર મોડેલ છે. આઈટેલ છે ત્રીસ દસ, એ બહુ મસ્ત મોડેલ આવ્યું છે એ પણ.
ચાર્જિંગ
એની પણ બેટરી બેકઅપ બહુ સારું છે. અને કંપની એવું કહે છે કે ત્રણ સિમ કાર્ડ સપોર્ટ. શું વાત કરો, ટાઈપ સી ચાર્જર આવ્યું છે કીપેડમાં. હવે પહેલી વાર એવું બન્યું કે કીપેડમાં ટાઈપ સી ચાર્જર. દીપાભાઈ, ખાલી લોક કરી દો ને, બટન દબાવી દો. આમાં પણ કીપેડ ચાર્જર આવ્યું છે, સૌ બહુ સારું કહેવાય. મિસ્ટર પિયુષ છન્નુ, જય માતાજી પિયુષભાઈ, લાઈવમાં જોડાવા બદલ તમારો આભાર. અને લાઈવમાં બન્યા રહેજો પિયુષભાઈ. તમને મોબાઈલને લગતી વસ્તુ બતાવશે અમે, બધું અલગ અલગ વસ્તુ બતાવશે, એટલે તમે જોડાયેલા રહેજો અમારા લાઈવમાં.
ચાલુ કરવી પડશે હવે.
અને આઈટેલનું એક આ મસ્ત મોડલ આવ્યું છે, આઈટેલ એસી થ્રી સાઇન, આ પણ બહુ સારું મોડલ આવ્યું છે. આઈટેલમાં ઘણા બધા મોડલ આવ્યા છે કીપેડમાં, સારા સારા મોડલ આવ્યા છે. જોઈ શકતા છો કે આપણા જોડે આઈટેલનો સ્ટોક પણ ભરપૂર સ્ટોક હવે આવી ગયો છે. દિવાળીની સિઝન આવે છે એટલે અને દીપાભાઈ બન્યા રહેજો હો, નીકળી ના જતા. અને આઈટેલમાં સાથે સાથે હવે વાત કરીએ ટેકનો. ટેકનોની વાત કરીએ તો ટેકનોમાં પણ જોરદાર મોડલ આવ્યું છે, પોવા કર્વ ફાઇવજી. હવે ઘણા લોકોની વસમાં પણ કોમેન્ટ હતી કે ટેકનોનું મોડલ કાયા હોય તો બતાવો, તો આ જોડે આપણે જોડે આવી ગયું છે ટેકનો પોવા કર્વ, મસ્ત મોડલ છે અને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી આવશે, બહુ સારું મોડલ આવશે. તમે જોઈ શકતા છો કે એમાં પણ ત્રણ કલર રહેવાના છે, એક વ્હાઇટ કલર રહેશે, બ્લેક કલર રહેશે અને ગ્રીન કલર રહેશે. બહુ મસ્ત મોડલ આવ્યું છે અને એમાં લોન કરવી હોય તો થઈ જશે. આપણે ટીવીએસ છે, બજાજ ફાઇનાન્સ છે, બહુ મામૂલી ડાઉન પેમેન્ટમાં લોન પણ કરવી હશે તો પણ થઈ જશે આ મોડલમાં. તો કોઈ પણ મોબાઈલ લેવો હોય તો આવી જાજો અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં, જે તમને લોન પણ લોન ઉપર પણ મળી રહેવાની છે વસ્તુ, તમામે પ્રકારની વસ્તુ. અને મોબાઈલનો સ્ટોક પણ ભરપૂર થઈ ગયો છે. તમે જોઈ શકતા છો કે Oppo, Vivo, Samsung, Mi, Realme તમામ પ્રકારનો સ્ટોક આપણી જોડે હાજરમાં જ છે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તમે જોઈ શકતા છો કે આ બધો જ સ્ટોક આપણી જોડે આવી ગયો છે મોબાઈલનો. જોઈ શકતા છો કે ફૂલ સ્ટોક. માહી સરકાર બ્લોગ, માહીભાઈ ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં જોડાવા બદલ. બન્યા રહેજો અમારા લાઈવમાં તમે પણ. તમે જોઈ શકતા છો કે આ છે આપણો શોરૂમ. તમે જોઈ શકતા છો બહુ મોટી દુકાન છે આપણી જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. અને કોઈ પણ મોબાઈલને લગતી વસ્તુ પણ આપણે જોડે સ્ટોકમાં મળી રહેવાની છે તમામ. અને એક વાત કરીએ ફરી એકવાર, આજ બે દિવસ પહેલાંની ટ્રોફીમાં તમે બતાવ્યું હતું કે આપણા જોડે એવોર્ડ જે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીને મળેલા છે એવોર્ડ. અને આ એક ફરીવાર એક સારું બેસ્ટ પરફોર્મન્સ એટલે કે બે હજાર પચીસનું રહ્યું હતું અમારું જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીનું, જેના કારણે આ ટ્રોફી મળી છે. અને બીજી પણ ઘણી બધી ટ્રોફીઓ મળેલી છે, એ પણ તમને અહીંયા સામે પડી છે, ઝૂમ કરીને બતાવી દઉં કે જોઈ શકતા હશો કે આ પડી છે. જોઈ શકતા હશો કે આ તમામે ટ્રોફી છે જે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીને મળી હતી. આ રહી બેસ્ટ પરફોર્મન્સ, એટલે કે સારામાં સારું એવું સેલિંગ કરેલું છે ઓપ્પોનું, એમાં આપણને આ મળેલી છે ટ્રોફી. અને આ કાલે ફરી એક ટ્રોફી આવી હતી જય, તમે જોઈ શકતા છો કે જય ગોગા મોબાઈલ ભીલડી બેસ્ટ પરફોર્મન્સ, બહુ સારી ટ્રોફી છે, વસ્તુ પણ સારી છે. એ કાલે આવી હતી ઓપ્પો તરફથી. અને આ મોબાઈલ પણ તમે બતાવી દઉં કે આ બધા જ મોબાઈલ સ્ટોકમાં છે આપણી જોડે હાલમાં જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. અને વોચની વાત કરીએ તો તમે જોઈ શકતા હશો કે સ્માર્ટ વોચ પણ અલગ અલગ પ્રકારની સ્ટોકમાં આપણી જોડે આવી ગઈ છે. લેડીઝમાં જોવે, જેન્ટ્સમાં જોવે, તમામ પ્રકારની વોચ પણ આપણી જોડે સ્ટોકમાં આવી ગયો છે. કેમ કે સામે આવે છે દિવાળીનો તહેવાર, એટલે બધી જ વસ્તુની ખરીદી કરી લીધી, સ્ટોક પણ આવી ગયો છે ફૂલ. તમે જોઈ શકતા હશો કે તમામ પ્રકારની વોચ જોવે તો પણ મળી જશે અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં.
ગોળ મોડલમાં જુએ, ચોરસમાં જુએ, તમામ પ્રકારની વોચ આપણે ત્યાં સ્ટોકમાં છે. અને હવે વાત કરીએ કવરની, તો જોઈ શકતા હશો કે કવર જે ફ્લિપ કવર આવે એ પણ બહુ સારા કંપનીના છે આપણી જોડે, વેલ્વેટ કંપનીના, અને વસ્તુ પણ બહુ સારી રહેવાની છે. તમારી જોડે કયો મોબાઈલ છે, કયું મોડલ તમે વાપરો છો એ કોમેન્ટ કરજો, તો એ મોડલનું કવર હોય તો પણ તમને બતાવી દઈશું આપણે. તમામ પ્રકારના કવર પણ ફૂલ સ્ટોકમાં છે આપણી જોડે. એસેસરીઝ બધી જ એસેસરીઝ મળી રહેવાની છે અને તમામ પ્રકારના મોબાઈલની વસ્તુ પણ અહીંયા મળી રહેવાની છે. ચાર્જર જોવે, ગ્લાસ જોવે, કેબલ જોવે, કવર જોવે, કોઈ મોબાઈલનું લેમિનેશન કરવું હોય તો પણ મળી જશે. અને સારા બ્રાન્ડેડ કવર પણ છે આપણી જોડે. તમે જોઈ શકતા હશો કે આ છે બહુ મસ્ત કંપનીની વસ્તુ આવશે, સારામાં સારી વસ્તુ આવશે, મસ્ત છે. અલગ અલગ કલરમાં આવશે. આમાં પાંચ કલર રહેવાના છે આ કવરમાં. વસ્તુ પણ બહુ સારી રહેવાની છે. તો આ છે એ મસ્ત કવર આવશે. આ પણ બહુ સારું છે. ખોલીને બતાવું તમને કે એનું મટીરિયલ કેવું છે. બન્યા રહેજો લાઈવમાં, કેમ કે ખોલવામાં થોડી તકલીફ પડે છે. એકમાં એક હાથમાં મોબાઈલ છે ને એક હાથમાં કવર ખોલવાનું છે એટલે. તો આ એ છે કવર, તમે જોઈ શકતા હશો કે બહુ મસ્ત કવર આવશે. આ રહ્યું એ જ કવર છે, જોઈ શકતા હશો. તમને બતાવી દઉં કવર ખોલીને અંદરલો ભાગ પણ બતાવી દઉં. તો આ એ કવર છે, તમે જોઈ શકતા હશો કે અહીંયા પણ આવશે, બહુ લેધર કવર આવશે અને મટીરિયલ પણ બહુ સારું છે, કોઈ ખરાબ થવાનું રહેશે નહીં, કોઈ ખરાબ જે કોઈ છે નહીં કવર. વસ્તુ બહુ સારી છે, સા મસ્ત લેધર કંપનીનું કવર આવશે, વસ્તુ પણ બહુ સારી છે. આપણી જોડે કવરમાં જુએ, ગ્લાસમાં જુએ, લેમિનેશન મોબાઈલ અને ગેમિંગ મોજા, જે ફ્રી ફાયર રમતા હોય છે. અત્યારે ઘણા બધા મિત્રો ફ્રી ફાયર રમતા હોય છે, પબજી રમતા હોય છે, એમના માટે ગેમિંગના મોજા પણ આપણી જોડે છે, એ પણ તમને બતાવીશ. તમે બન્યા રહેજો અમારા લાઈવમાં, હજી ઘણું બધું બતાવવાનું બાકી છે. અને લા લાવામાં પણ જોઈ શકતા હશો કે આર્મી કલરમાં બહુ મસ્ત મોડલ આવ્યા છે, કીપેડમાં સારા, મામૂલી માત્ર બારસો રૂપિયાની કિંમતમાં છે. અને કીપેડ મોબાઈલમાં અલગ અલગ પ્રકારના મોબાઈલ છે બધા. અને તમે કયો મોબાઈલ વાપરો છે તો કોમેન્ટ કરીને જણાવજો કે તમારી જોડે કયો મોબાઈલ છે. સાદા કવર પણ આવી ગયા છે, તમે જોઈ શકતા હશો કે આ છે આપણી જોડે સાદા કવર પણ ફૂલ સ્ટોકમાં છે. તમામે પ્રકારના મોડેલના કવર પણ મળી રહેવાના છે, બધા જ કવર આપણે મળી રહેવાના છે જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. તો મુલાકાત લો એકવાર અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીની અને રિવ્યૂ લો કે કેવું લાગે છે તમને અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. આ છે એરબડના કવર, તમે જોઈ શકતા છો કે એરબડના કવર પણ આપણી જોડે હાજરમાં જ છે. સેમસંગ બહુ સારું કહેવાય, સેમસંગનો સ્ટોક પણ આપણી જોડે છે. તો તમારા સેમસંગ મોબાઈલની પણ વસ્તુ મળી જશે તમામ પ્રકારની, ખાસ કવર, લેમિનેશન. તો આ છે લેધરમાં કવર, ચાર્જરની વાત કરીએ તો ચાર્જર મળી જવાનો છે, ઓટીજી કેબલ મળી રહેવાનો છે, એનું આઈફોનને લગતી વસ્તુ, તમામે પ્રકારની વસ્તુ આપણે મળી રહેવાની છે અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. મિસ્ટર મહેશ શોટ, ક્યાંની શોપ છે? મહેશભાઈ, આપણે જય ગોગા મોબાઈલ શોપ ભીલડીમાં આવેલું છે, જે ડીસાથી પંદર કિલોમીટર છે ભીલડી. જય ગોગા મોબાઈલ શોરૂમ. જય ગોગા મહારાજ. તમે રબારી છો? ના મહેશભાઈ, હું ઠાકોર છું, પણ હું નોકરી કરું છું અને અમારા જે શેઠ છે એ નાઈ છે, જયેશભાઈ નાઈ બોડાલના, અને હું ઠાકોર છું. શિવહરીની બાજુમાં આવેલું છે મારું ગામ, કાંકરેજ તાલુકાનું માનપુર ગામ, ત્યાંનો વતની છું, પરંતુ હું નોકરી કરું છું ભીલડીમાં, જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. આ છે આપણું જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી, જોઈ શકતા હશો મહેશભાઈ. અને ફરી એકવાર મહેશભાઈ તમને બતાવી દઉં કે આ છે આપણી દુકાન. તો આ છે આપણું જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી અને આ શોપ છે મહેશભાઈ, આપણી દુકાન છે,
સો રૂપિયા ના આવે, સો રૂપિયા ના આવે
તમે જોઈ શકતા હશો. અને મહેશભાઈ, તમે ક્યાંના છો કોમેન્ટ કરી પણ જણાવજો કે કયું ગામ છે તમારું, આપણું વતન કયું છે. તો આ છે આપણું જય ગોગા મોબાઈલ શોરૂમ અને જોઈ શકતા છો કે ઓપ્પોનો તમામ પ્રકારના મોડેલ, લગભગ ગણો તમે દસ હજારથી માંડીને હાલમાં ચાલીસ હજાર સુધીના મોડેલનો સ્ટોક આપણી જોડે હાજરમાં જ છે. લેપટોપ કેટલાનું મળી જાય મહેશભાઈ? લેપટોપ આપણે નથી રાખતા, પણ
આવશે.
મળી જાય જોવે તો, આપણે નથી રાખતા, લગભગ ડીસા મળી જશે.
ચાલી આજુબાજુ મળી જાય.
ચાલીસ હજાર આજુબાજુનો કંઈક આવે છે એવું અમારે એક મિત્ર લાવ્યા હતા થોડા ટાઈમ પહેલાં. અંજાર કચ્છ, ખૂબ ખૂબ આભાર મહેશભાઈ, તમે અંજાર કચ્છથી અમારું લાઈવ જોઈ રહ્યા છો, તમારો દિલથી આભાર. અને અમારા આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઇક કરજો.
પચાસ પચાસ ને બાવીસ
તો આ છે આપણા મોબાઈલ, તમે જોઈ શકતા છો કે વિવોનો સ્ટોક કાલે પતી ગયો હતો, પરંતુ અત્યારે નવો સ્ટોક વિવોમાં પણ આવી ગયો છે. તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં કે આ છે વિવોનો સ્ટોક.
અરે બધા ફાઇનલ કરવાની છે.
તમે જોઈ શકતા છો કે વિવો વાય ઓગણીસ છે, વાય ઓગણીસ ઈ, વાય ચારસો છે, વાય એકત્રીસ છે, T four X, T four R.
પચાસ પચાસ ટકા
વિવોનો પણ તમામ મોડેલ આપણી જોડે સ્ટોકમાં આવી ગયા છે. કાલે સ્ટોક નહોતો, પરંતુ આજે સ્ટોક આવી ગયો છે બધો વિવોમાં પણ. અને ઇલેક્ટ્રિકમાં વાત કરીએ તો ઇલેક્ટ્રિકને લગતી વસ્તુ પણ તમને અહીંયા બધી મળી જ રહેવાની છે. આપણે જોડે જે એલઈડી છે, એસી છે, ફ્રીજ છે, ટીવી છે, કુલર છે, ઘરઘંટી, વોશિંગ મશીન. હાલમાં સ્ટોક બધો. બોલો બોલો જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ કી જય હો.
એસી છે,
છે કોઈ ઊભું?
એલઈડી છે, ફ્રીજ છે. કોઈ નહીં તો ખાલી મશીનનું પેલું થયું.
મશીન બોલી એમ તો.
ફ્રીજ છે, તમામ પ્રકારનો સ્ટોક એ પણ મળી રહેવાનો છે, પરંતુ હાલમાં આપણે સ્ટોક વખારમાં પડ્યો છે અને હવે અહીંયા લાવવાનું છે. બીજી દુકાન એક આપણી છે જય ગોગા furniture mall and home appliance, ત્યાં ફૂલ સ્ટોક છે, બધી જ વસ્તુનો સ્ટોક હાજરમાં છે, ત્યાં આપણે રાખીએ છીએ. અને આ છીએ આપણે જે તમને હાલમાં અમારા જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીની જે જે સ્ટોક હાજરમાં છે તમને બતાવી રહ્યા છીએ, જોઈ શકતા હશો મિત્રો. અને બધા બતાવીશું તમને આપણું મશીન, જે લેમિનેશન માટેનું મશીન છે આપણી જોડે. તો એ મશીન છે આ રહ્યું એ મશીન, જે તમે જોડે કયો મોબાઈલ તમે વાપરો છો એ ટોટલ પ્રકારના મોબાઈલના લેમિનેશન પણ આપણી જોડે છે, હાજરમાં જ છે અને આપણે લેમિનેશન પણ કરી આપીશું. હાલમાં વ્હાઇટમાં આવશે અને પ્રિન્ટિંગમાં પણ આવશે. લેમિનેશન પણ બહુ સારા છે, તમને બતાવી દઉં ફરી એકવાર. એ આ છે આપણા જોડે લેમિનેશન મિસ્ટર પિયુષનું. જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ પિયુષભાઈ. આ બધા લેમિનેશન પણ છે આપણી જોડે હાજરમાં જ છે. રામાધણીનું છે, શ્રી રાધે કૃષ્ણનું છે, મોબાઈલ પ્રિન્ટર છે. હા મહેશભાઈ, ગોપાલ ટ્વેન્ટી વીવીએમ સ્પીકર છે. આ સ્પીકર પણ છે, એ સ્પીકર પણ તમને બતાવી દઉં. અને આ છે અમારા મિસ્ટર મહેશભાઈના લાડકવાયા ગોગા મહારાજનું પણ હાજરમાં છે. મહેશભાઈ, તમારું લાડકવાયા ગોગા મહારાજનું લેમિનેશન પણ આપણી જોડે હાજરમાં છે. છે એમાં મઢડાવાળી સોનલમાં
ના ના થાય કે
રામાધણીનું છે, સાંઈબાબાનું છે, અલગ અલગ પ્રકારના તમામે પ્રકારના મોડલના લેમિનેશન પણ છે. જે પણ મોબાઈલની પ્રિન્ટ પાછળ તમારે લગાવવું હોય એ આપણી જોડે હાજરમાં જ છે.
પાછો
હાલમાં હાલમાં તો આટલો સ્ટોક હાજરમાં છે. બજરંગબલી હનુમાન દાદાનું પણ છે, કૃષ્ણ ભગવાન છે અને ખાસ અમારા હિન્દુ ભાઈઓ માટે છે, હિન્દુ હે હમ, એ પણ હાજરમાં છે. તમે જોઈ શકતા હશો કે તમામ પ્રકારના લેમિનેશન હાજરમાં છે અને હજુ સ્ટોક લેમિનેશન ગોપાલભાઈ બતાવી દઉં. સ્પીકર પણ આપણી જોડે હાજરમાં જ છે, નાના સ્પીકર છે. બે મિનિટમાં તમને સ્પીકર પણ બતાવી દઉં. જે જે સ્ટોક આપણે હાજરમાં છે તમે તમામ પ્રકારના સ્ટોક બતાવી દઉં.
કેટલા લેવાના?
હા, તો આ હતા આપણા લેમિનેશન. અને આ છે આપણું એ મશીન, જે પ્રિન્ટર, જે તમારી મોબાઈલની પાછળ અથવા મોબાઈલની આગળ સ્ક્રીન પર લેમિનેશન કરવું હોય તો પણ થઈ જાય તમામ પ્રકારના.
હતી.
તો હાલમાં કોઈ કસ્ટમર હમણાં થોડી વાર પહેલાં આવ્યું તો રેનો બારનું લેમિનેશન કરવા, તો રેનો બારનું આપણે એમને ચેક કર્યું તો આ છે આગળનો ભાગ, ડિસ્પ્લેવાળો ભાગ, અને આ છે પાછલા ભાગનું લેમિનેશન કરવું હોય તો થઈ જશે.
એકમાં ત્રેપન મિનિટ લીધું.
હું રબારી છું, ગોગા મહારાજને માનું છું. હા મહેશભાઈ, સાચી વાત છે. રબારી અમારા બાજુમાં જ પણ રબારી છે, રહે છે, દેસાઈ છે શિહોરીના.
પેલા રૂપો
અને માનપુરના, અમારે માનપુરના અમારા ગામમાં એમની બાજુમાં જ એમની જમીન આવેલી છે
વાળે
અને એ રહે છે હાલમાં અમદાવાદ અને એમને રાખેલા છે ભાગ્યા તરીકે, જમીન આપેલી છે, મતલબ ઉધડ જમીન આપેલી છે.
વાળે કરે એનો.
મારે રૂપિયા દસ મિનિટમાં મોસમ કાઢી નાખ્યું.
તો આ છે તમામ પ્રકારના મોડલ, તમે જોઈ શકતા હશો.
હું તો અમે ગમે એવડા મોસમમાં દસ
ગોપાલભાઈ, તમારો નંબર આપજો. હા ગોપાલભાઈ, નંબર હું તમને કોમેન્ટમાં કરી દઈશ મારો નંબર. તમે જોઈ શકતા છો, તમામ પ્રકારના મોડલ છે આપણા જોડે લેમિનેશનમાં. મેહુલ માનપુર, જય માતાજી મેહુલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. જ્યારે લેવું હોય તો તમને ફોન કરીશ સો ટકા. મેહુલભાઈ, ગોપાલભાઈ, કોઈ પણ વસ્તુ લેવી હોય તો અથવા મોબાઈલને લગતી લેવા વસ્તુ જો તો તો પણ જાણ કરજો, જેથી કરીને હું તમને મોબાઈલ કયો લેવું, શું વસ્તુ લેવી, થોડું સજેશન, થોડી માહિતી આપીશ. અને ગોપાલભાઈ, તમે અમારા ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરી જણાવજો. ગોપાલભાઈ, ક્યાંથી તમે લાઈવ જોઈ રહ્યા છો? અને જે જે મિત્રો અમારો લાઈવમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને અમારે મોબાઈલને લગતી વસ્તુના કોઈ પણ નવી અપડેટ આવશે, નવો વિડીયો આવશે, કોઈ મોબાઈલ નવો આવશે, કોઈ વસ્તુ નવી આવશે તો આપણે તમને આ ચેનલમાં વિડીયોના માધ્યમથી જાણ કરીશું. હા ગોપાલભાઈ, તમે વાત કરતા હતા સ્પીકરની, તો આપણે જોડે હાજરમાં સ્પીકર છે, એ આ રહ્યું છે. સિકોજા કંપનીની વસ્તુ છે, બહુ સારામાં સારી કંપનીની વસ્તુ આવશે અને ચાર્જિંગ પણ બહુ સારું રહેશે. ખોલીને પણ તમને બતાવી દઉં ગોપાલભાઈ કે વસ્તુ બહુ સારી છે, સ્પીકર છે. એક દિવસ આખો દિવસ ચાર્જિંગ ચાલશે. એકવાર ફૂલ કર્યા પછી એનું ચાર્જિંગ એક આખો દિવસ ચાલશે. વસ્તુ પણ બહુ સારી આવશે, જોઈ લો. આ છે એનો લુક છે. સિકોજા કંપનીની વસ્તુ છે, બહુ સારામાં સારું સ્પીકર આવે છે, એનું સાઉન્ડ પણ બહુ સારું છે, વસ્તુ પણ સારી છે. ઓનર ફોન છે કયો? ના ગોપાલભાઈ, ઓનરનો તો નથી રાખતા આપણે જોડે, કેમ કે અહીંયા અમારે ભીલડીની આજુબાજુ ગામડાનો વિસ્તાર લાગે છે ને, એટલે એ કંપની ઓછી ચાલે છે. આપણે અમારે અહીંયા તો વધારે તો ઓપ્પો, વિવો જ ચાલે છે, કેમ કે ઓનરમાં કંપનીમાં શું છે કે સર્વિસમાં એની કેર અહીંયા નથી એટલે. Mister Mahesh Maheshbhai, Oppo A three X, હા, ઓપ્પો એ થ્રી એક્સ મસ્ત મોડેલ આવતું, સારું મોડેલ આવતું. તો આ છે પણ સ્પીકર છે, તમે જોઈ શકતા છો ગોપાલભાઈ, અલગ અલગ પ્રકારના. અને મહેશભાઈ, ઓપ્પો એ થ્રી એક્સ તમે વાપરતા આપણી જોડે પડ્યું છે હાલમાં સ્ટોકમાં, પણ ફોરજી છે. હા, આ રહ્યું છે, જુઓ, તમારું તમારું જ મોડલ છે મહેશભાઈ, એ થ્રી એક્સ. બહુ સારું મોડલ આવતું, પણ કંપની મોડલ બંધ કરી નાખ્યું અને એના બદલામાં નવું મોડલ આવ્યું છે A five X. A five X આવી ગયું, આ રહ્યું મોડલ આવી ગયું, નવું મોડલ આવ્યું મહેશભાઈ. પહેલાં આવતું એ થ્રી એક્સ આવતું, પરંતુ હવે એ ફાઇવ એક્સ બંધ થઈ ગયું અને એ અરે સોરી, એ થ્રી એક્સ બંધ થઈ ગયું અને એ ફાઇવ એક્સ આવી ગયું છે. એનો પણ સ્ટોક આપણી જોડે ભરપૂર છે. તમે જોઈ શકતા હશો મહેશભાઈ કે એ ફાઇવ એક્સનો અને એ થ્રી એક્સ તમારી જોડે છે, એ મોડલ પણ આપણી જોડે છે. બે મોડલ સ્ટોકમાં પડ્યા છે હાલમાં, એક આ મોડલ છે અને એક આ મોડલ છે. ફોરજીમાં આ સ્ટોકમાં છે, ફાઇવજીમાં તો નથી આવતું, બંધ થઈ ગયું. અને હાલમાં લેટેસ્ટ મોડલ આવે છે. અમારા મિત્રોને કોઈ પણ મને લેવું હોય તો બહુ સારું મોડલ આવ્યું છે ઓપ્પોનું એફ એકત્રીસ. એમાં બે કલર, ત્રણ કલર રહેવાના છે. એક આવશે, બે કલર આવ્યા છે અને એક રેડ કલર. બહુ મસ્ત મોડલ આવ્યું છે અને બેટરી બેકઅપ પણ બહુ સારી, સાત હજાર એમએચ બેટરી આપેલી છે અને એંસી વોલ્ટનું સુપર ચાર્જર આપેલું છે, એટલે બહુ મસ્ત મોડલ આવ્યું છે. કોઈ પણને ખરીદી કરવી હોય તો ઓપ્પો એફ એકત્રીસ અથવા એફ એકત્રીસ પ્રોની ખરીદી કરજો.
એ લાઈવ હવે બંધ કરું. અમદાવાદ મોદની હેડું.
તો આ હતું આપણું અલગ અલગ પ્રકારના તમામ મોડલ અને મોબાઈલ અને એને લગતી એસેસરીઝ. તો અને તમે જોઈ શકતા હશો કે આ હતો આપણો જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી અને આ તો આજનું આપણું લાઈવ મોબાઈલને લગતી આપણે આપી રહ્યા હતા માહિતી. તો હવે ફરી મળીશું કાલે એક નવા લાઈવ સાથે અને બન્યા રહેજો અમારા આ ચેનલમાં. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને કોઈ પણ નવી અપડેટ આવશે, કોઈ પણ નવો વિડીયો આવશે અમારા મોબાઈલને લગતો, તો આપણે આ ચેનલમાં તમને જોવા મળી રહેશે. જય માતાજી.